કોઈ પણ 9 વાળી સંખ્યા આપી હોય ને નીચેના ત્રણ અક્ષર 9 હોય તો પહેલા શું કરવાનું? ઉપર જે સંખ્યા આપી હોય ને એમાં -1 કરી દેવાનું. તો કેટલા મળે?
931.
તો અહીંયા 931 લખી નાખવાના. હવે આ જે નીચે 9 છે ને એના એ બધું આમાંથી બાદ કરવાના. 9માંથી 9 જાય તો
0.
9માંથી 3 જાય તો
6.
અને 9માંથી 1 જાય તો 8. તો આપણો જવાબ. હવે આપણે આ વૈદિક ગણિત શીખવું, આપણે આમ જો આમ ગુણાકાર કરવા જાય તો વાર લાગે. નીચેની સંખ્યા બધી 9 હોય ને તો આપણે આવી રીતે ગુણાય. અને બીજી ટ્રીક, જો પાછળની સંખ્યાનો સરવાળો છે ને આપણે 10 મળતો હોવો જોઈએ અને આગળની સંખ્યા સમાન હોવી જોઈએ. હવે અહીંયા 8માં 2 ઉમેરીએ તો 10 થાય ને 4 4 2 સમાન સંખ્યા છે. હવે પહેલા 8 ગુણ્યા 2 કરવાના, કેટલા થાય?
16.
તો 16 આપણે આ બાજુ લખવાના. અને હવે આ 2 4 છે, 4 ગુણ્યા 4 કરવાના, 4 4
16.
હવે એમાં ઉમેરવાનું, આ બે સંખ્યા સમાન છે એટલે ગમે એ સંખ્યા ઉમેરું તો એટલો જ જવાબ મળે. હવે આ 4 અહીંયા જે સમાન છે ને આ 16માં 4 ઉમેરી દેવાના, તો કેટલા મળે?
20.
તો એ 20 જે મળ્યા ને એને અહીંયા મૂકી દેવાના. આ વૈદિક ગણિતની બીજી ટ્રીક. પાછળની સંખ્યાનો સરવાળો 10 થવો જોઈએ અને આગળની સંખ્યા સમાન હોવી જોઈએ. જો આપણે આ રીતે ગણી શકીએ. દાખલો આપ્યો ને એનું બીજું ઉદાહરણ, આપણે બે સંખ્યાનું ઉદાહરણ લઈએ. હવે આને ગુણવું હોય તો પહેલી ટ્રીક તો ઉપરની સંખ્યામાંથી એક માઇનસ કરવાનો, તો 92 માંથી એક માઇનસ કરીએ તો
91.
91. હવે આપણે શું કરવાનું? આ જે નીચેના 9 છે ને એ 9 નાની હારે ગુણવાના. 9 માંથી 9 જાય તો
0.
અને 9 માંથી 1 જાય તો આ મળી ગયો જવાબ.
8.
હવે એવી જ રીતે આનું એક ઉદાહરણ લઈએ. જો પાછળની સંખ્યાનો સરવાળો 10 થાય છે અને આગળની સંખ્યા સમાન છે, તો હવે પહેલા 7 ને 3 નો આપણે ગુણાકાર કરીએ. 7 3
21.
તો આપણે પહેલા 21 લખીએ. હવે અહીંયા 2 2 2 2 છે તો 2 2 ગુણવાના. હવે અહીંયા 4 છે એમાં 2 ઉમેરવાના. અહીંયા સમાન સંખ્યા છે ને એમાં આ 4માં પ્લસ 2 કરવાના, તો કેટલા મળે?
6.
તો અહીંયા 6. હવે તમે આમ ગુણાકાર કરી જોશો ને તો આ જ જવાબ મળશે. નીચેની સંખ્યામાં 9 હોવા જરૂરી નથી, નીચેની સંખ્યામાં દરેક આંકડા છે ને 9 હોવા જોઈએ તો આ દાખલો ગણી શકાય. ઉપરની સંખ્યામાં એક બાદ કરવાનો, હવે આ 9 9 નીચેની જે સંખ્યા છે ને ગુણાકારમાં આપી, એને આની હારે બાદ કરવાના. 9માંથી 9 જાય તો 0, 9માંથી 2 જાય તો
7.
આવી રીતે. હવે આપણે 9 જ લેવા એવું જ જરૂરી નથી, 7 લઈએ ને તોય હાલે. પેલા 73માંથી એક બાદ કરીએ તો 72. હવે 9 9 9માંથી 7 72 ને બાદ કરવાના. 9માંથી 7 જાય તો
2.
9માંથી 2 જાય તો
7.
ઉપરની સંખ્યા 9 હોય એવું જરૂરી નથી, નીચેની સંખ્યા છે ને દરેક 9 હોવી જોઈએ, એટલે આપને જવાબ મળી જાય.